જય ઈસુ. આજે 20મી નવેમ્બર 2025, જીવનદાયી રોટીમાં આપ સૌને સુસ્વાગત. માર્ક 13:13 કહે છે, મારા પ્રત્યેની વફાદારીને કારણે સૌ કોઈ તમારો દ્વેષ કરશે, પણ જે આખર સુધી ટકી રહે છે તેનો ઉદ્ધાર થશે. માર્કના 13મા અધ્યાયમાં ઈસુએ જૈતુન પર્વત પર પોતાના શિષ્યોને યુગના અંત વિશે શિખામણ આપી હતી. તેમાં ઈસુ યરૂશાલેમના મંદિરનો વિનાશ, નજીકના યુદ્ધોનો કોલાહલ, ભૂકંપો, દુષ્કાળની આગાહી, ખોટા પૈગંબરોનું આગમન અને અંતે એમના પુનરાગમનની વાત કરે છે. ઈસુ શિષ્યોને પણ ચેતવણી આપે છે કે તમોને અદાલતમાં લઈ જશે, સભાગૃહોમાં ફટકા મારશે, શાસકો સામે ઊભા રખાવશે, પરિવારજનો પણ દગો આપશે, ભાઈ ભાઈને મરાવશે, સંતાનો માતા પિતાને દગો આપશે, પણ અંત સુધી ધીરજ રાખવા સલાહ આપે છે, કારણ કે અંત સુધી ધીરજ રાખનારનો જ ઉદ્ધાર થાય છે. આજના સમયમાં પણ જે વ્યક્તિ ઈસુના નામે જીવન જીવવા પ્રયત્ન કરે છે તેને દુનિયા તરફથી અપમાનનો અનુભવ થાય છે. ખ્રિસ્ત જીવન કાંટાળું છે, પણ અંતે તે મુગટ છે. હે પિતા પરમેશ્વર, અમને એવી શક્તિ આપો કે અમે દરેક કસોટીઓમાં અડગ રહી શકીએ. અમારું હૃદય મજબૂત બનાવો. અમારી જીભ શુભ સંદેશની ઘોષણા કરવા માટે ખુલ્લી રહે એવી કૃપા બક્ષો. એ માટે સાથે મળીને એક પ્રણામ મારિયા બોલીએ. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત તું સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન.